જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના વ્લોગ વિડીયોમાં. તો આપણે આજે જવાનું છે ચાણસ્મા. ચાણસ્મા SB Hindustani team આવે છે, તો આપણે ત્યાં મળવા પણ જઈએ છીએ અને ત્યાંનું ઓપનિંગ છે, તો આપણે જાહેર આમંત્રણ છે, તો આપણે જઈએ છીએ અને ત્યાંના વ્યૂ બતાવશું. બન્યા રહેજો, મળીએ આપણે ચાણસ્મા જઈને.
ભૂલ ચૂક જે કરી ગયા
અહીંયા ખૂબ જ ટ્રાફિક છે અને આપણે ફાઇનલી પહોંચી ગયા છે ચાણસ્મા.
નીચે આવતા રહો.
જુઓ અહીંયાનો વ્યૂ અને સામે છે મેહુલસિંહની દુકાન, તેમાં એ આપણો હરિભાઈ એજન્સી આપેલી છે.
તમે સમજુ માણસો છો, દરેકે દરેક નીચે આવતા રહો. આવતા રહો સાહેબ, નીચે આવતા રહો.
અને મિત્રો, અહીંયા ટ્રાફિક બહુ વધારે છે.
જો નાના છોકરાઓ સમજે છે, આવતા રહો.
જો એમના ચાહકો કેટલા બધા આવ્યા છે અહીંયા.
પછી સમજુ સમજુ માણસો પહેલા આવું કરો, નીચે આવતા રહો, સ્વચ્છતા જાળવો. જ્યાં ત્યાં આવે છે કે ભાઈ નીચે ઉતરી જાઓ, સ્વેચ્છાએ નીચે ઉતરી જાઓ, નહીં તો પછી અમારે તમારા ઉપર થોડોક દબાણ કરવું પડે, એ જરા ગુના લાગે. એટલે સ્વેચ્છાએ નીચે આવતા રહો, દરેકે દરેક જણ સ્વેચ્છાએ નીચે આવો.
જો મિત્રો, SB Hindustani team આવી ચૂકી છે અહીંયા ચાણસ્માની અંદર. હવે અહીંયા ઓપનિંગ છે, ત્યાં આ ગાડીમાં ભરતસિંહ છે. જો
ચાણસ્માની અંદર ફૂમતાજીનું આપણું હાર્દિક હાર્દિક સ્વાગત કરવામાં આવે છે, હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. ટોટલ SB Hindustan ટીમનું આપણું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. હલો, SB Hindustan team સિવાયના તમામ સભ્યોને વિનંતી કે સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જાઓ, મહેરબાની કરીને નીચે ઉતરી જાઓ, કારણ કે બહુ વધારો થઈ ગયો છે. SB Hindustan team સિવાય તમામ દરેકને વિનંતી કે નીચે ઉતરી જાઓ. હલો, બાકીના સ્ટેન્ડ ઉપર બાકીના ના ચડે.
હાલો, દરેક સ્ટેજ ઉપર જે વધારાના મિત્રો હોય તે નીચે ઉતરવા માટે વિનંતી ભાઈ. સ્ટેજ ઉપરથી જે વધારાના મિત્રો હોય નીચે ઉતરો અને જે નીચે માણસો છે એ પોતપોતાની જગ્યા લઈને બેસી જાઓ ભાઈ, પોતપોતાની જગ્યા લઈને બેસી જાઓ. દરેકનું ફૂલથી અને કંકુ તિલકથી સ્વાગત પણ કર્યું છે. અને હવે આપણે જે આપણી સંસ્કૃતિ પ્રમાણે આવનાર મહેમાનોનું સ્વાગત કરવા જઈ રહ્યા છીએ, તો દરેકને વિનંતી છે કે પોતપોતાની જગ્યા લઈ લો ભાઈ.
થોડી જગ્યા આપો, જગ્યા આપો તો આગળનો કાર્યક્રમ ચાલુ થાય. આગળનો કાર્યક્રમ ચાલુ થાય એટલે મહેરબાની કરીને થોડી બેસી જાઓ.
ભુવાજીનું સ્વાગત કરશે સહદેવજી ભુવાજી. સાલો લાવો ભાઈ આ બાજુ. હા, ફૂલસંગજી ભુવાજીનું સ્વાગત થઈ રહ્યું છે ભાઈ. સ્વાગત થવા જઈ રહ્યું છે ભાઈ. આપણા લોકલાડીલા ફૂમતાજી, કે જેના મુખે મુખે નામ વણાઈ ગયેલું છે, ફૂમતાજી કોમેડી કિંગ, એમનું સ્વાગત ઉદાજી ઠાકોર કરશે ભાઈ. ઉદાજી ઠાકોર શેઠા, ઉદાજી પ્રધાનજી, ઉદાજી પ્રધાનજી આવો ભાઈ.
ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નવા વ્લોગની અંદર. જય માતાજી.